નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. આહિર સમાજ સંગઠન સમિતિ વીજપડી દ્વારા આયોજિત 25મો રજત જયંતિ સમૂહ લગ્ન તારીખ 8/2/2026ને રવિવારના નિમિત્તે કુલ 57 નવયુગલ લગ્ન ગ્રંથિથી જોડાયેલા. આ પ્રસંગે અગાઉથી તમામ દીકરીઓને કરિયાવર આપવામાં આવેલ છે. કુલ વસ્તુ 69 આપેલ છે. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી છોટુભાઈ કાતરિયા, ઉપપ્રમુખ ખીમજીભાઈ ગુર્જર, માજી સરપંચ મંત્રી શ્રી મોહનભાઈ કાતરિયા, ખજાનચી ખીમજીભાઈ કાતરિયા સિખલીવાળા, સહ ખજાનચી ગીજુભાઈ પરવડા, સહમંત્રી જગદીશભાઈ ગુર્જર, સહ ખજાનચી ઘનશ્યામભાઈ બલદાણિયા, સંગઠન મંત્રી દુલ્લાભાઈ કાતરિયા, સહમંત્રી ગીજુભાઈ કાતરિયા તેમજ અશોકભાઈ કાતરિયા, કિરીટભાઈ કાતરિયા ઘંટીવાળા, બળવંતભાઈ ભોળાભાઈ બલદાણિયા, વશરામભાઈ ગુર્જર, આ તમામ સભ્યોએ રાત દિવસ મહેનત કરી અને તમામ કરિયાવરો ભેગા કરી 57 દીકરીઓના વાલીઓને ફોન કરી બોલાવી એકી સાથે તારીખ 19/1/2026ના રોજ તમામ વાલી અને કરિયાવર સુપ્રત કરેલ છે અને તમામને નાસ્તા પાણીની વ્યવસ્થા પણ કરી આપેલ. બહાર ગામથી આવેલા દરેક વાલીઓએ તમામ સગવડ આપેલ હતી. આ કરિયાવરણ વિતરણમાં તમામ ટ્રસ્ટીગણોએ સારી એવી મહેનત ઉઠાવી હતી. તમામની ફોટો તથા વિડીયોગ્રાફી અરવિંદભાઈ ડોડિયા શ્યામ સ્ટુડિયોએ કરી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.